આપણે ગુજરાતીમાં કે ઇંગ્લિશમાં કોઈ બી પત્ર, હુકમ કે ઠરાવ ટાઈપ કરવો હોય તો આપણે એમએસ વર્ડમાં કીબોર્ડથી ટાઈપ કરીએ છીએ, પણ આપણે ગુજરાતી કે ઇંગ્લિશ બોલીને પણ ટાઈપ કરી શકીએ છીએ. કેવી રીતે? ગુજરાત સરકાર સામાન્ય વહીવટ વિભાગના ઠરાવથી વિધાનસભા ચૂંટણી 2022 સંદર્ભે ચૂંટણીલક્ષી કામગીરી જેવી કે મતદાર યાદીઓ તૈયાર કરવી, મતદારોને ઓળખપત્રો પૂરા પાડવા, મતદાન મથકોનું પુનર્ગઠન, ચૂંટણી સાહિત્ય તૈયાર કરવું, ચૂંટણી સામગ્રી મેળવવી, અન્ય રાજ્યોમાંથી ઈવીએમ મેળવવા, તેમનું પરીક્ષણ કરવું, ચૂંટણી સ્ટાફની નિમણૂક અને તાલીમ, કાયદો અને વ્યવસ્થાની સમીક્ષા, ચૂંટણી અધિકારી કર્મચારીઓની નિમણૂક અને તાલીમ જેવી કામગીરી, મતદાર જાગૃતિ માટેના વિવિધ કાર્યક્રમોનું અસરકારક અમલીકરણની કામગીરી વગેરે જેવી ચૂંટણી સંબંધિત કામગીરી સહિત આગામી વિધાનસભા સામાન્ય ચૂંટણીઓના સરળ સંચાલન માટે જિલ્લા તાલુકા ચૂંટણી અધિકારીની કચેરીઓ ખાતે વિધાનસભા સામાન્ય ચૂંટણીઓ 2022 માટે વધારાનું હંગામી મહેકમ મંજૂર કરવામાં આવેલ છે. 2 મિનિટમાં તો બે ફકરા ટાઈપ થઈ જાય, જસ્ટ લાઈક મેગી. આવી રીતે બોલીને તમે પણ ટાઈપ કરી શકો. જો ગુજરાતી કે ઇંગ્લિશ બોલીને ટાઈપ કરવું હોય તો વસ્તુ કઈ કઈ જોઈએ? લેપટોપ કે પીસી, એક માઇક વાયરવાળું અથવા તો બ્લૂટૂથવાળું અને એક જીમેલ આઈડી, જે આપણી બધા પાસે હોય જ છે. હવે આ જે વાયરવાળું માઇક છે, આ તમને એમેઝોન પર 150થી 200 રૂપિયામાં મળી જાય અથવા તો લોકલ માર્કેટમાં પણ આ તમને મળી જશે. અને આ છે બ્લૂટૂથવાળું માઇક, જે અત્યારે હું યુઝ કરું છું. આ જે માઇક છે એ બ્લૂટૂથથી લેપટોપ સાથે કનેક્ટેડ છે, એટલે જો ખાલી તમે typing માટે લેતા હોય તો આ માઇક તમારા માટે છે. હવે જો તમે વાયરવાળું માઇક યુઝ કરતા હોય તો વાયરવાળા માઇકમાં અહીંયા 3.5 એમનો જેક આવે છે અને આપણું જે લેપટોપ છે, લેપટોપમાં પણ અહીંયા 3.5 એમનો જેક છે, તો અને આપણે અહીં જોઈન કરી દેવાનું. જો તમારી પાસે વાયરવાળું હેન્ડ્સ ફ્રી હોય 3.5 mm જેકવાળું, તો એનો પણ ઉપયોગ તમે કરી શકો છો. હવે બોલીને કેવી રીતે ટાઈપ કરવું એ જોઈએ. સૌથી પહેલાં આપણે ગૂગલ ક્રોમ ઓપન કરવાનું. જેવું તમે ગૂગલ ક્રોમ ઓપન કરશો એટલે અહીં તમને જે જીમેલ દેખાય છે, આ જીમેલ ઉપર ક્લિક કરવાનું, એટલે તમારું જીમેલ એકાઉન્ટ ખુલશે. જેવું જીમેલ એકાઉન્ટ ખુલે એટલે અહીં તમને જે 9 ડોટ્સ દેખાય છે, સ્ક્વેર દેખાય છે, આના ઉપર ક્લિક કરવાનું. આના ઉપર ક્લિક કરશો એટલે ઘણા બધા ઓપ્શન છે. અહીં તમારે ડ્રાઈવ ઉપર ક્લિક કરવાનું. જેવું તમે ડ્રાઈવ ઉપર ક્લિક કરશો એટલે બીજા ટેબમાં ગૂગલ ડ્રાઈવ ઓપન થશે. હવે આમાં આપણે જે આ ન્યૂ દેખાય છે, ન્યૂ ઉપર ક્લિક કરવાનું. ન્યૂ ઉપર ક્લિક કરશો એટલે તમને ગૂગલ ડોક્સ દેખાશે. અહીંયા ગૂગલ ડોક્સ ઉપર ક્લિક કરવાનું. જેવું તમે ગૂગલ ડોક્સ ઉપર ક્લિક કરશો એટલે એક ત્રીજું ટેબ ખુલશે. આ તમારું ગૂગલ ડોક્સ છે. હવે આ ગૂગલ ડોક્સમાં ઉપરની સાઈડ જે ટૂલ્સ દેખાય છે, આ ટૂલ્સ ઉપર ક્લિક કરવાનું.
અહીંયા છેલ્લેથી ચોથું ઓપ્શન છે વોઇસ ટાઈપિંગ, આના ઉપર ક્લિક કરવાનું. એટલે જેવું તમે વોઇસ ટાઈપિંગ ઉપર ક્લિક કરશો એટલે તમને આ ટાઈપનું એક અલગ બોક્સ આ સાઈડમાં આવી જશે. હવે અહીંયા ઓલરેડી ઇંગ્લિશ સિલેક્ટ કરેલું છે. હવે આપણે કરવું છે ગુજરાતીમાં ટાઈપિંગ, એટલે બાજુમાં જે સ્ક્રોલ ડાઉન છે એના પર જો ક્લિક કરશો એટલે તમને આ બધી ભાષા દેખાશે. હવે આપણે આમાં gujarati તો નીચે છે, જો મરાઠી, હિન્દી, આ બધી બીજી ભાષા છે અને gujarati, એટલે આપણે અહીંયા gujarati ઉપર સિલેક્ટ કરવાનું. અને પછી અહીંયા આપણે જેવું આના ઉપર ક્લિક કરીએ, આ મોટા માઇક દેખાય છે એના ઉપર, એટલે પછી આપણે જે બોલીએ એમાં ટાઈપ થાય. પણ આ તમે જ્યારે ક્લિક કરો એના પહેલાં મેં તમને જે માઇક કીધું હતું એ માઇક, હવે મેં અહીંયા gujarati સિલેક્ટ કરી દીધું છે અને હું જે માઇક યુઝ કરું છું એ મેં મારા લેપટોપ સાથે જોઈન કરી દીધું છે. હવે હું તમને બોલીને બતાવું કે કઈ રીતે ટાઈપ થાય છે. પણ આપણે ટાઈપ કરવાનું ચાલુ કરીએ, બોલવાનું ચાલુ કરીએ એ પહેલાં આપણે જે ટાઈપ કરીએ છીએ એ જસ્ટિફાઈ કરવા માટે, મતલબ વ્યવસ્થિત ફોર્મેટિંગ કરવા માટે આના ઉપર આપણે ક્લિક કરીને જસ્ટિફાઈ ઉપર ક્લિક કરી દેવાનું, એટલે વ્યવસ્થિત ટાઈપ થાય. હવે હું આના ઉપર ક્લિક કરીને બે ત્રણ ફકરા બોલું અને અહીંયા ટાઈપ થશે. અત્રેની તાબા હેઠળની મામલતદાર કચેરી ખાતે મધ્યાહન ભોજન યોજનાની કામગીરી જેવી કે મધ્યાહન ભોજન યોજનાના સુચારુ સંચાલન માટેના રિપોર્ટ તૈયાર કરવા, મધ્યાહન ભોજન યોજના કેન્દ્ર કક્ષાએથી માહિતી મેળવવી, તેનું એકત્રીકરણ કરવું અને જિલ્લા કક્ષાએ રજૂ કરવી, ક્વાર્ટરલી પ્રોગ્રેસ રિપોર્ટ તૈયાર કરવા અને રાજ્ય કક્ષાએ રજૂ કરવા, માસિક પત્રકો તૈયાર કરવા વગેરે જેવી કામગીરી માટે data entry operator cum office આસિસ્ટન્ટની જગ્યા ભરવા સંદર્ભવાળા પત્રથી નિમણૂક કરવા ભલામણ કરવામાં આવે છે. મધ્યાહન ભોજન યોજનાની કામગીરી માટે સંદર્ભવાળા ગુજરાત સરકારના શિક્ષણ વિભાગના ઠરાવથી તાલુકા દીઠ એક data entry operator cum office આસિસ્ટન્ટની જગ્યા મંજૂર થઈ આવેલ છે. સંદર્ભવાળા કમિશનર શ્રી મધ્યાહન ભોજન યોજનાની કચેરી ગાંધીનગરના ઠરાવના કોષ્ટકના ક્રમ નંબર 25 મુજબ વડોદરા જિલ્લામાં કુલ 8 data entry operator cum office આસિસ્ટન્ટની જગ્યા મંજૂર થઈ આવેલ છે. તો આવી રીતે તમે બોલીને જલ્દી ટાઈપ કરી શકો છો. હવે આને આપણે MS વર્ડમાં કોપી કરીને ફોર્મેટિંગ કરવું પડે, એટલે આને આપણે કોપી કરીએ અને અહીંયા એક વર્ડ ફાઇલ ઓપન કરીએ અને પેસ્ટ કરી દઈએ, એટલે આખું આમાં ટાઈપ થઈ જાય. હવે આનો એક ડ્રોબેક એ જ છે કે જ્યારે આપણે બોલીને ટાઈપ કરીએ ત્યારે ફૂલ સ્ટોપ કે અલ્પવિરામ એવું કંઈ નથી આવતું, એટલે એ થોડું તમારે ફોર્મેટ વાંચીને કરવું પડે કે. તો આવી રીતે આપણે બોલીને ટાઈપ કરી શકીએ છીએ. જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને લાઈક કરજો.